તમારો એક નવા વિડીયોમાં. અને આપણા વિડીયોમાં તમે જોઈ શકો છો કે આપણા જે પ્રભુજીઓ છે તે ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોવાથી તેમના જે કોટ અને તેમજ ગોદડા કે જે ફાટી ગયેલા તેમજ ખરાબ થઈ ગયેલા છે તે કાઢી રહ્યા છે.
ઉભો રહી ગયો. હાલો લેતો જા.
ચલો અનમોલ, ये उठा लो, ये सबके कोट उठा लो। हाँ बस उठा लो, हाँ बस इनमें से ढूंढ ढूंढ के निकाल लो, गद्दे में से ढूंढ के निकाल लो सब।
હાલે
हाँ हाँ, फटे पुराने गद्दे भी निकाल लो।
આને જવા દે.
चलो हाँ, માથામાં ઓઢવાના ટોપા તેમજ કોટ અને ફાટેલા ને એવા ગોદડા
એ ભાઈ, એ જવા દે, એ જવા દે. ભાઈ એ નહીં.
બધાને સારી રીતે કાઢી લઈને ત્યારબાદ તેનું ધોવણ કરીને ત્યારબાદ તેમને ધોઈને આવતા શિયાળા માટે ઉપયોગમાં લેવાના હોવાથી તેમને ધોવાના છે.
જા ભાઈ. આને આને મૂકી દે. હાલે લે. હાલે ભાઈ. હા, અલગ રાખ મહેશ, અલગ રાખ. આને અલગ રાખજો, કોટ અલગ રાખવાનો, બરોબર ને?
ચાલજો ભગત, કોટને એવું લઈ લેજો. આ મામા આપે એ લઈ લેજો ભગત.
આ લેતો ના મહેશભાઈ છે આમાં છે. હાલો, અહીં આવી ગયો. પછી આમાં આ લઈ લ્યો, પછી લઈ લ્યો.
સીતારામ કહી દો બધાને.
સીતારામ કયો મહેશભાઈ? આમ આમાં ફોનમાં સીતારામ સીતારામ કહી દો.
સીતારામ.
હાલે, ઉભો રહી ગયો.
હમણાં બીજા જે પ્રભુજીઓ છે તે ટીવી જોઈ રહ્યા છે.
આ હેડજો થતા ભગત.
પછી મહેશ,
હા, એ તો
સલજોસ ભગત આગળ આગળ જોવા મળો બધે. અહીંયા જોઈ રહ્યો, અહીંયા આ કોટ લઈ જાઓ, જાય તમારી પાછળ, તમારી પાછળ.
પાછા પગ લઈ લ્યો.
બસ
કયા? હા, એ ધોવાના. હા, લઈ લે. હજી આપતા જગાભાઈ લઈ લેજે નું બધા લઈ લે.
चलो गद्दा सुखा दो। हाँ हाँ, वो फट गया है, उसको चला देने का है, नया मिलेगा। हाँ दूसरा वाला। चलो चलो मामा जी के पीछे जाओ, देंगे तुमको। આ છે આપણા અરવિંદભાઈ, તે કપડાં ધોવા માટે જઈ રહ્યા છે. જોઈ શકો છો કે જે ફાટી ગયેલા તેમજ વધારાના અને ખરાબ થઈ ગયેલા ગોદડાઓને સળગાવીને ત્યારબાદ તેમને નવા ગોદડાનું આપવામાં આવશે. આ છે આપણા પ્રભુજીઓ અને તે બધા પોતપોતાનો કોટ ધોઈ રહ્યા છે.
દબાવી દબાવીને બહાર કાઢ. બસ, એ ભૂકી વાળા થઈ જાય ને હેઠેથી કઢાય, હેઠેથી
ભૂકીવાળા પાણીમાં બોળીને ત્યારબાદ તેમને ધોવાના છે.
કાઢ, એક એક બાર કાઢ. હાલા ને ભાઈ, ધોવાના વાણ કાઢવી જોઈએ હા. ઓટ મેલા થઈ ગયા બહુ. ઓલામાં જ લઈ લે પછી પાછો લઈ લે. અહીંયા એમાં લઈ લે, આમાં દેખાય. અરે ઓટ લે કે वो सब ले લે.
શું કે?
એ આવજો અરવિંદભાઈ. દબાઈ દબાઈ હવે, બસ દબાઈ, બસ દબાઈ.
શ્રીરામ. દબાઈ દબાઈ. બસ કાઢો બહાર. ઓલામાં લઈ લે બે ત્રણ. ભરાઈ જાય ને પછી મામા એમ આમ જો બોળાઈ દે, એમને પીડા રહેવી દબદબો, પછી ધોવરાવાનું ચાલુ કરી દે. ઓલામાંથી લેવરાવ્યા મહાવીરની જરીસ્તુની બાકી છે, લેવરાવ્યા
હા, બહાર આવ્યો છોકરો.
હમ હમ
હે
તો હું એક આમાં કરી દઉં.
दीजिए। ये बाल्टी भर जाए तो दूसरी वाली भरो ये राजेश भाई, एक साइड कर दो बाल्टी बाहर, बस एक साइड कर दो। तेरे पीछे ये बाल्टी ले ले भैया, ये पीछे वाली ले लो, बस ये सब इसमें डुबो दो, डुबो इसमें, ये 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 नीचे पड़े, डाल दो इसमें, डाल दो। पानी थोड़ा भर जाने दो।
આ ગયા તું?
घिसाई करने घिसाई।
શું ચાલી રહ્યું છે?
કોણ ઘેરે ખોટું હમણાં ના ખબર પડે.
હમ
ઓલામ નાખ બે ત્રણ, બે આમાં નાખ દે, એમાં નાખ દો રાજેશભાઈ અભી और એક ડાલ
તમને બધી બહુ ખબર પડે છે હો પણ. હે
डाल दो બસ ये।
હવે હુડે સાહેબ.
હા, બે એમાં નાખ દો બસ. આમાં દબાવી છે, આવડો એક આમાં દબી દે બસ, બસ એમ સરસ. ઓલામાં નાખ દબાવ્યો બસ. જો એમ રાજેશ કરે ને એમ કામ કરવું પડે બળ કરી તો થાય.
ચલો મહારાજ, कपड़े धोने बैठ जाइए आप, कपड़े धोने। हम्म ये सब देखो बैठ गए कपड़े धोने।
ક્યાં જા?
આ છે આપણા દિલીપ દાદા, સીતારામ દિલીપ દાદા,
સીતારામ.
કપડા ધોવો છો? લેજો ભગત.
ઓલો પીળો હાબુ દે.
પેલો આપ્યો છે નાવાનું.
પીળો લાવ.
ચાલે. હા, ના ચાલે. ના ચાલે નહીં નાવાનું.
ચાલુ.
ખમો દાદા તમને આપે હો, આપે જો આપે.
હા, જો પેલો
હમ
ધોવાનો. લાવજો ધોવાનો.
ભાગે.
આ છે આપણા પ્રભુજીઓ, તે બધા કપડા ધોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો.
એ સામાનો.
એ તે બધા તેઓ આપણા જે પ્રભુજીઓ છે પોતપોતાના કોટ તેમજ માથામાં પહેરવાની ટોપીઓ, ગરમ ટોપીઓ ધોઈ રહ્યા છે.
સીતારામ સીતારામ મહારાજ.
દાદા બોલો મહારાજ.
સીતારામ બોલો. અમારા સીતારામ બોલો. સીતારામ. એમ નહીં, એક પકડો બે. ડોલમાં બે ચાલુ ચાલુ.
चलो आ जाओ।
વાહ દાદા વાહ, વાહ દિલીપ દાદા.
એ આતી એ કોરે.
કપડાં ધોવાઈ ગયા બાદ હવે આપણા પ્રભુજીઓ બધા કપડાને સૂકવી રહ્યા છે.
हर चीज को मजाक समझता है प्रशांत तू? हैं?
ना ना,
ऐसे क्यों?
अरे हंसी आ रही है बहुत।
अरे हंसी हंसी काई के लिए हंसी आना इतना?
વાહ મહારાજ, વાહ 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 વાહ, સુખા દો લકડી પે.
પૂરી રે બકારી અમે તારા નામ.
હા બસ અરવિંદભાઈ હુકવી દો બધે. ચલો રાજુ, જલ્દી સે સુખા દો યાર.
हाँ हाँ हाँ।